porbandar શહેરમાં આવેલી ઐતિહાસિક ઇમારત સ્ટેટ લાઇબ્રેરી હાલ જર્જરિત હાલતમાં છે. રોમન અને ગૌચિક શૈલીમાં આ ઇમારતનું બાંધકામ કરવામાં આવ્યું હતું, પરંતુ હાલ ઇમારત અતિ બિસ્માર હાલતમાં જોવા મળી રહી છે. શહેરમાં બંદર રોડ પર સ્ટેટ લાઇબ્રેરી નામે ઓળખાતી દેસાઈ નંજી ગોકુલજી અને શેઠ ઝવેરશાહ હરજીવન સાર્વજનિક ગ્રંથાલય આવેલી છે. આ લાઇબ્રેરીની સ્થાપના સને અઢારસો છ્યાસીમાં થઈ હતી. આ લાઇબ્રેરી ઐતિહાસિક અને હેરિટેજ કક્ષાનું બિલ્ડિંગ ધરાવે છે. આ બિલ્ડિંગનું નિર્માણ રોમન શૈલીમાં થયું છે. આ બિલ્ડિંગમાં હાલ મરામત અને રિપેરિંગ કરવાની જરૂર છે. આ ઐતિહાસિક મકાન જર્જરિત હાલતમાં છે, જેમાં લાઇબ્રેરીના ઉપરના ભાગનો અમુક ભાગ જર્જરિત થઈ ગયો છે. ટાવર ક્લોક બંધ હાલતમાં છે. લાઇબ્રેરી વિભાગ પણ અનેક સુધારા વધારા અને સમારકામની જરૂર છે. કમ્પાઉન્ડ અને કમ્પાઉન્ડ વોલની સુવિધા પણ અનિવાર્ય છે, જેથી શહેરના શહેરીજનો અને શહેરના લાભાર્થે આ લાઇબ્રેરીમાં અંગત રસ દાખવી યોગ્ય સમારકામ કરી સુવિધાઓ પ્રદાન કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારું નામ મયુર છે ને અમે છેલ્લા બે અઢી વર્ષથી અહીં વાંચવા માટે આવીએ છીએ. આ એક ઐતિહાસિક લાઇબ્રેરી છે અને ખરેખર તો એક દુઃખદની વાત એ છે કે કેટલા ટાઈમથી અહીંયા રજૂઆત કરવા છતાં અહીંનું જે બિલ્ડિંગનું જે જર્જરિત હાલત છે એ કોઈ પણ તંત્રના ધ્યાનમાં આવતું નથી અને આ એક જોખમી છે અને સો સવાસો વિદ્યાર્થીઓનો અહીંયા રેગ્યુલર ઘસારો રહે છે. એટલે આના માટે યોગ્ય પગલાં લેવા સરકારશ્રીને વિનંતી.
અંગ્રેજના જમાનાથી કાર્યરત એવી ચોપાટી નજીકથી આ સ્ટેટ લાઇબ્રેરીની બિલ્ડિંગ ખૂબ જ જર્જરિત થઈ ગઈ છે. આ ઐતિહાસિક ઇમારત ખાતે આવતા અખબાર અને મેગેઝિન સહિત જુદી જુદી ભાષાના પુસ્તકો વાંચીને પોરબંદરના અનેક સાહિત્યકારોથી માંડીને નેતાઓ, અધિકારીઓ પોતાની કારકિર્દીને સારી રીતે ઘડી છે. આ ઇમારત હાલમાં ખૂબ જ બિસ્માર બની ગઈ હોવાથી ગમે ત્યારે અકસ્માત સર્જાય તેવી શક્યતા જણાઈ રહી છે. પોરબંદરમાં ક્યાંય કોઈ મિલકત જર્જરિત હોય તો મહાનગરપાલિકાનું તંત્ર તેને તોડી પાડવા માટે તેના માલિકને સૂચના આપે છે, પરંતુ બીજી બાજુ આ લાઇબ્રેરીનો ઉપરનો માળ ખૂબ જ જર્જરિત છે અને તેની છત પણ પડી ગઈ હોવા છતાં તેનું સમારકામ કરવામાં આવતું નથી. અહીંયા બિસ્માર ટાઉન હોલની નીચે મોટી સંખ્યામાં વાંચકો સવાર સાંજ આવે છે, તેથી ઉપરના માળે છત પડે એ રીતે હવે નીચે કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ? પોરબંદરના અનેક એપાર્ટમેન્ટ ઉપરના માળે બિસ્માર હોય તો નીચેની દુકાનો કે ફ્લેટ ખાલી કરવા માટે જણાવાય છે. તો અહીંયા સ્ટેટ લાઇબ્રેરી મુદ્દે પોરબંદર મહાનગરપાલિકાના સત્તાધીશો અને મ્યુનિસિપલ કમિશનર સહિત તેનું એન્જિનિયરિંગ વિભાગ કેમ ચૂપ છે? શું કોઈનો જીવ જાય તેની રાહ જોવાઈ રહી છે? તેવો સવાલ ઉઠવા પામ્યો છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.